જય વછરાજ, જય ગુરુદેવ, જય અભયમાં, જય મચ્છુમાં. મારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. એટલે કે આજે આપણે બનાવવાના છે ગણપતિ ઉત્સવ, એટલે કે ગણપતિમાં આપણે ગણેશચતુર્થી છે તો મોદક બનાવવાના છે ગણપતિની પ્રસાદી માટે બનાવી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
મિત્રો, આજે આપણે ગણેશચતુર્થી છે એટલા માટે આપણે ગણપતિ બાપા માટે આપણે લાડુ બનાવવાના છે. ગણપતિના લાડુ આપણે બનાવવા હોય એટલે કે આપણે મોદક બનાવવાના છે. મોદક બનાવવા માટે જો આપણે દ્રાક્ષ લઈ લીધી છે, પછી કાજુ લીધા છે, બદામ લીધી છે, આપણે બધું કમ્પ્લીટ કરી અને લઈ લીધું છે. અને આ ગોળ ખમણી અને લીધો છે. આપણે સફેદ ગોળ આવે છે એ લેવાનો છે. માર્કેટમાં ગમે તે સફેદ ગોળ તમારે મળી જ જશે તે. અને આ આપણે અડધી વાટકી જેટલા પૌવા લીધા છે, એટલે કે ચોખાના પૌવા છે. અને આપણે પાણીમાં પલાળી દીધા છે. પછી પાણીમાં પલાળી અને રાખ્યા છે. પાણી હતું એ બધું આપણે કાઢી લીધું છે. થોડી વાર પલળશે એટલે સરસ મજાના એકદમ કોરા થઈ જાય ચોખાના પૌવા. અને હવે આમાં આપણે ટોપરું નાખવાનું હોય છે, પણ અમારા ઘરમાં ટોપરું નથી ખાતા એટલે આપણે ટોપરું એડ નથી કરતા. નહીંતર આ ગોળ લીધો છે એટલું જ આપણે લીલા નારિયેળનું ટોપરું અથવા તો સૂકા નારિયેળનું ટોપરું, જે ખમણ આપણે ખમણેલું મળે છે ટોપરાનું શીણ બજારમાં, તે લઈ લેવાનું અથવા તો ઘરે બનાવી લેવાનું. તો એ તૈયાર થઈ જાય. ત્યાર પછી હવે આપણે આને કાજુ બદામને મિક્સર જારમાં ભૂકો કરી લઈશું. કાજુ બદામ અને મગજતરીના બીજ છે એ આપણે ભૂકો કરી અને લઈ લઈએ.
હવે આપણે તવી ગરમ કરવા માટે મૂકી દીધી છે અને એમાં 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરેલું છે. ઘી સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે પૌવા છે ને એમાં જેટલું પાણી હશે તે આપણે પાણીને કાઢી લઈશું અને સરસ મજાનું પાણી નીકળી જાય એટલે એકદમ ગોરા થઈ જાય. ત્યાર પછી આપણે આ તવીમાં એડ કરવાના છે. તવીમાં આપણે પૌવા હતા એ એડ કરી દીધા છે. હવે આપણે જે કાજુ બદામનો જે ભૂકો કર્યો છે, કાજુ બદામનો ભૂકો આપણે એડ કરી દીધો છે. અને આપણે મિલ્ક પાવડર નાખ્યો છે, એટલે કે દૂધનો પાવડર જે બજારમાં આપણે મળી જાય છે એ આપણે 3થી 4 ચમચી જેટલો આપણે આમાં એડ કર્યો છે. અને હવે આને સરસ મજાનું શેકી લઈએ, એટલે કે સરસ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે ગોળ ખમણેલો છે ને એ આમાં એડ કરવાનો છે. એટલે આ આપણું જે આ મિશ્રણ તૈયાર કરેલું છે એ એકદમ ગોળ નાખશું એટલે એકદમ ગળું અને સરસ થઈ જાય. મિશ્રણ આપણે શેકાવા માંડ્યું છે અને હવે આપણે ગોળ ખમણેલો છે એ આમાં એડ કરી દઈશું. આપણે જો સફેદ ગોળ આપણે ખમણેલો હતો એ એડ કરી દીધો છે અને હવે આને સરસ મજાનું મિક્સ કરતું જવાનું છે ને ધીમા ગેસે શેકતું જવાનું છે. એકદમ એકરસ ન થઈ જાય ત્યાં સુધી શેકાવા દઈશું. ઘી છે એ આપણું છૂટું પડવા માંડશે.
હવે આપણે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એમાં આપણે ફ્રૂટનો કલર ગમે ત્યાં માર્કેટમાં મળી જશે. ફ્રૂટનો કલર આપણે જો તમે જોઈ શકો છો, 2 ટીપા એડ કરવાના છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું સરસ મજાનું, એટલે આપણું એકદમ સરસ મજાનું બેટર થઈ જશે તૈયાર મોદક માટે. આપણે મોદક બનાવવા માટેનું જે અંદરનું ટપન છે એ એટલે કે તૈયાર થઈ ગયું છે, મિશ્રણ કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. હવે આપણે મોદકનો લાડવાનો માલ તૈયાર કરી લઈએ. હાલો મિત્રો, મોદક બનાવવા માટે જો ચોખાનો લોટ છે એ આપણે સાળીને લઈ લીધો છે જમા. તમારે જેટલા કરવા હોય એટલા તમે કરી શકો છો. આપણે 250થી વધારે લોટ એટલે કે 500 ગ્રામમાં થોડોક ઓછો એટલો લોટ લીધો છે અને એમાં ઘીનું મૂણ દઈ અને લોટનો શેકવાનું કામકાજ ચાલુ છે અત્યારે. એટલે કે લોટ આપણે સરસ મજાનો શેકાઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. લોટને આપણે સરસ શેકવાનો છે અને ગેસ રાખવાનો છે મીડિયમ, જેથી કરી આપણે લોટ છે એ દાજી ન જાય. ચોખાનો લોટ દાજતા વાર નહીં લાગે, તરત દાજી જશે, બેસી જશે તો કલર ચેન્જ થઈ જશે. એટલા માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને તવીથો ચલાવતું રહેવાનું છે, જેથી કરી લોટ છે એ આપણે તળિયે બેસી ન જાય. જો આપણે ચોખાનો લોટ જે શેકવા માટે મૂક્યો હતો એ સરસ મજાનો શેકાઈ ગયો છે અને સરસ આપણે કણી પણ પડવા માંડી છે અને તમે જોઈ શકો છો આપણે સરસ શેકાઈ અને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એમાં આપણે ખાંડ દળેલી અને ઘી એડ કરવાનું છે જરૂર મુજબ, એટલે કે આપણે લાડવા જેવા ગળા ખાતા હોય એ પ્રમાણે ખાંડ દળેલી આપણે લઈ લીધી છે. જો તમે જોઈ શકો છો આપણે ખાંડ આમાં એડ કરી દઈશું અને ઘી પણ આમાં ચોખાના લોટના લાડુ તમે મોદક બનાવો એમાં ઘી તો વધારે જ જોઈએ. તે આપણે ચૂરમાના લાડવા કે ચણાના લોટના લાડુ તમે બનાવશો તો એમાં તો ઘી મીડિયમ નાખશો તો પણ ચાલશે. આમાં ઘી વધારે જોઈએ એટલે વધારે નાખજો તમે, જેથી કરી લાડવા એકદમ મસ્ત અને સરસ બને મોદક. જો આપણે ખાંડ અને ઘી એડ કરી દીધું છે, હવે સરસ મજાનું મિક્સ કરી લઈએ. ધીમા ગેસે આપણે ચમચો ચલાવતું રહેવાનું છે અને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આપણે લાડવા જે બનાવવાનું બેટર હતું એ આપણે એકદમ સરસ મજાના લાડવા બની અને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો આપણે બીજા વાસણમાં કાઢી લીધું છે અને હવે આને આપણે થોડીવાર ઠળવા દઈશું. ઠરી જાય અને આપણે એકદમ હાથેથી અડાય એવું થઈ જાય ત્યાર પછી આને આપણે ઘીવાળો હાથ કરી અને સરસ મજાનું આને મસળવાનો છે લોટને, એટલે કે આપણે ખાંડ, ઘી અને ચોખાનો લોટ છે તો એને આપણે સરસ મજાનું મસળી નાખીએ અને ત્યાર પછી આપણે મોદક બનાવવાના છે, એટલે કે લાડવા વાળવાના છે. તો થોડી વાર ઠરવા દઈએ.
આમાં આપણે 2 ચમચી જેટલું દૂધ એડ કર્યું છે અને હવે આને સરસ મજાનો આપણે મસળી લઈશું લોટને, એટલે સરસ આપણે લાડવા વરે એવો લોટ થઈ જાય. એટલે નાખો, દૂધ નહીં નાખો તો આપણું બેટર છે એ એકદમ કઠણ થઈ જાય, તો લાડવો વારવામાં ભાંગી જાય. એટલે 2 ટીપા તો તમારે એડ કરવા જ પડશે, એટલે કે 2 ચમચી જેટલો એડ કરજો. અને આ આપણે દ્રાક્ષ નાખી છે. હવે આપણે લોટને સરસ મજાનો મસળી લઈએ. આ રીતે સરસ મસળાઈ જાય ત્યાર પછી આપણે લાડવા વારશું. હેલો મિત્રો, આપણે મુર્દક બની અને થઈ ગયા છે તૈયાર. એમાં એવું હતું કે મુર્દકનું આપણી પાસે આવી રીતનું ઘાટવાળું બીબું નહોતું, એટલા માટે થઈ અને આપણે જો આવી રીતનું હતું મારા ઘરે, એમાં આપણે બનાવ્યા છે કસોરીના બીબામાંથી, એટલે આ રીતના બનાવ્યા છે. અને આપણી પાસે જો મોદકનું બીબું હોય તો સોલિડ અને મસ્ત બને છે. અને હાથની મદદથી કોઈને આકાર પાડતા આવડતો હોય તો તમે હાથની મદદથી પણ બનાવી શકો છો. આપણે સરસ મજાના મોદક બની અને થઈ ગયા છે તૈયાર. જોતાં જ મન થઈ જાય ખાવાનું એવા ગણેશ ચતુર્થીના મોદક ગણપતિ દાદાના થઈ ગયા છે તૈયાર. આવી નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને અમારી આ મોદકની રેસીપી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો, અને કંઈ ન સમજાણું હોય તો પણ પૂછજો.